રામાપીરનો પ્રસાદ આવી ગયો છે. અમારે એક મામા ગયા હતા, તમે પણ અહીંથી પ્રસાદી લઈ લેજો, તમને ખવડાવી તો નહીં
સ્પેશિયલ ઈ છે કે અમારા ગામડાના દેશી ભીંડા સફેદ દઈડા.
ક્યાં બતાવો. હા હો ભાઈ, મામાની વાડીના ભીંડા છે ભાઈ.
હા,
પીવડાવો ભાણેજને ખવડાવો એટલે હો બ્રાહ્મણને ખવડાવો એવું પૂન મળે. તો કાલ સવારે મોકલી દો ટ્રેનમાં ઠેલી, એટલે હું લેતો આવું. આખી ઠેલી ભરીને મોકલજો ને લાલ મોકલજો, લાલ ભીંડા. So hello guys, welcome back to another vlog. Same energy same intensity સાથે આવી ગયો છે એક સરસ મજાનો Vlog video લઈને. સવારના વાગી ગયા છે 8:30 અને જો ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને નાસ્તો બાસ્તો પણ કરી લીધો છે. અને મમ્મીને આજે મારે બહાર લઈને જવાના છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જીત જાવું બાય.
હાલો તને રખડાય આવું ગમે ત્યાં.
ના ના હું બાપા, મારે તો કૂપનનો માલ લેવા જાવો.
તું અમે કે ને કે દઈશ નહીં કે મારે બહાર જવું, બહાર જાવ.
હા હા,
હે કે દીદી તારે આવવાનું છે?
મારે ક્યાંય નથી જાવું.
હું લઈ દે
કૂપનનો માલ કા
નથાવું નથાવું કઈ કપડા લઈ દે, ચંપલ લઈ દે,
કુફી કુફી
કપડાં હજી હમણાં લીધા હાથમ આઠમમાં.
એવું ના મગાય, કુટી માંગ ને.
કુટી લઈ જો મમ્મી એમ કે કુટી લઈ દે, કુટી.
હા અમે તો અમારે તો ઓલા લેવાની છે. મમ્મી કે તને ના આવડે, નહીં આવડે ઓલા.
તું આ લઈ દેજે મને, હું વેચી નાખી, બીજાને દઈ દે ડાયરેક્ટ. પૈસા તો આવી જાહે ને મને.
અમારી દીદીને સાયકલ નથી આવડતી તો એને સ્કૂટી લેવી છે. બોલો. હા સાયકલ પેન્ડલ માટે નથી આવડતા, પેન્ડલ માટે નથી આવડતો સાયકલ.
સાયકલ તો આવડતી હોય એટલે જરૂરી ન હોય.
સાચું બોલ, આવડે હે ના?
આવડે સાયકલ આવડે. આ કોરોનામાં
ક્યાં શીખી છે? એ નો આવડે કહેવાય.
એ આવી જ કહેવાય.
પાંચ છ પેન્ડલ મારે ને પછી પગ મૂકવા પડે ને સાયકલ આવડી નો કહેવાય, નથી જ આવડી એને. તો ગાઈસ આજ તો તાવ બાવ આવી ગયો હે, શરદી બરદી થઈ ગઈ, હાવ ફેલ થઈ ગયા છીએ. અને મારા મમ્મી જો મારી કઈ ખબર બબર કોઈ કાઢતા નથી.
તે એમાં રોવે હું તું
કોણ રોવે? લે આમ આમ રોવે ભાઈ, કોઈ દી રોવે એને કહી દો તમે કંઈક. જાઓ
ખબર તો કાઢી, દવા લેવાનું કીધું તો કે દવા હું લઈ આવ્યો.
હું દવા હું લેતા આવ્યો છું ભાઈ, સસ્તી અને સારી દવા. આપને હે ને બહુ તાવ આવે નહીં, એટલે ક્યારેક ક્યારેક આવે, એટલે આપણે સસ્તી ને સારી દવા લઈ આવીએ. જો તમને દેખાડું, મેડિકલમાં મળતી જોઈએ, એનાથી તરત આમ મોજ આવી જાય, તરત સારું થઈ જાય. તો બપોરે પીવાની છે આપણે આને, એક એક ગોળી પી લઈએ એટલે રેડી થઈ જશે તરત, એટલે તરત મટી જાય આનાથી અબુલ ઘા. તો ગાઈસ દવા બવા પીને હુઈ ગયો તો આરામ બારામ કરીને અત્યારે તબિયત બબિયત ઓકે થઈ ગઈ છે. અને દીદી બનાવે છે ભીંડાનું શાક, સરસ મજાના ભીંડાનું શાક બનાવે છે. તો કેવું શાક બનાવવાનું છે આજે ભીંડાનું?
મસ્ત તીખું ને તમતમતું
એમાં સ્પેશિયલ શું છે?
સ્પેશિયલ ઈ છે કે અમારા ગામડાના દેશી ભીંડા સફેદ.
ક્યાં બતાવો?
ગઈડા.
હા હો ભાઈ, મામાની વાડીના ભીંડા છે ભાઈ, પ્યોર દેશી.
મામાની વાડીના નથી,
તો
ગામમાંથી લઈ આવી.
ગામમાંથી લીધા? તો મામાએ મોકલાવ્યા હતા ઈ?
હા, ક્યાં મામાએ સાસ મોકલાવી હતી.
તો મામા, આ video મને ખબર છે તમે જોવો હો તો ભીંડા ભીંડા મોકલાવો ભાણેજ હાટું. ભાણેજને હે ને તમે ખવડાવો, ભાણેજને ખવડાવો એટલે 100 બ્રાહ્મણને ખવડાવો એવું પૂન મળે. તો કાલ સવારે મોકલી દો ટ્રેનમાં ઠેલી, એટલે હું લેતો આવું. આખી ઠેલી ભરીને મોકલજો ને લાલ મોકલજો, લાલ ભીંડા.
લાલ ભીંડા રમેશ મામા
હા,
મામાની અહીંયા હજી થાતા નથી.
અને આમાં ડીડી શાક એવું બનાવે મામા કે તમે વાત પૂછો માં. જો અત્યારે અડર બડર વઘાર માર્યો,
મસ્ત જ બનાવવાનું છે આજ મમ્મી.
હા, અને તબિયતમાં ભાઈ આપણે તાવ બાવ તો ઉતરી ગયો હતો, પણ જો એક શરદી છે ને બહુ હેરાન કરે છે. તો હવે જોઈએ ક્યારે મટે. દવા બવા પી લીધી આપણે, 20 રૂપિયામાં હાજર થઈ જાય.
દેવા મામા આવ્યા હતા,
હા,
રામદેવરા ગયા હતા પ્રસાદ દેવા.
રામા,
રવિ રામાપીર નો પ્રસાદ.
હા, રામાપીરનો પ્રસાદ આવી ગયો. જો આમાં લઈ લે. જો ભાઈ, રામાપીરનો પ્રસાદ આવી ગયો છે. અમારે એક મામા ગયા હતા. તમે પણ અહીંથી પ્રસાદી લઈ લેજો, તમને ખવડાવી તો નહીં હગીએ. અને દવાઈ જો હજી ન્યા ન્યા જ પડી બપોરની.
ત્યાં જેવા આઠુડા હોય પછી શું હોય?
મમ્મીને જવું હે રામદેવરા, તારે આવવું કે? મમ્મી આ તો ના પાડે.
રવિન્યા રણ રામદેવડા રાજસ્થાન.
મમ્મી આપણે જવું ને વેકેશનમાં?
ના, ભાદરવા મહિનામાં જવાનું હોય.
બાપાનો હુકમ થાય તો જવાય, એવું કઈ ન હોય ભાદરવામાં જવાનું હોય,
ગમે ત્યારે હોય. હા,
શિયાળામાંય જવાય, ઉનાળામાં ન જવાય.
તારે આવવાનું હોય કે નહીં? હા કે ના કહી દે તો અમારે ટિકિટ કરાવવાની છે. આવવાનું હે ને?
પેલા અમારે ચોટીલા જવાનું છે.
હે મમ્મી?
એની માનતા છે.
નોરતા પૂરા થાય ને પછી અમારે તો જાવું જ છે, ફાઇનલ જ છે.
હે ચોટીલા.
કોઈ નું આવે તો કાંઈ નહીં, અમે મમ્મી દીકરી બે ટ્રેનમાં બેસી જાઉં 6 વાગે.
મને નહીં લઈ જાવ?
ઓલી છોકરીઓને આવું હોય ને,
કોને?
પલુને ને એ બધું વેકેશનમાં જવાનું.
હજી ભાઈ વેકેશનમાં મારે મહિના દિવસની વાત છે, આ પ્લાનિંગ ચાલુ થઈ ગયો છે, વાં જવું વાં જવું, જોઈએ ક્યાં જાય. લગભગ તો ક્યાંય જાહે જ નહીં કોઈ, પણ પ્લાનિંગ થઈ ગયો છે આમાં હવે.
પ્લાનિંગ કેન્સલ. ઓલું ઉનાળાનું 100 ને કેટલા કેટલા દીનું વેકેશન હોય?
હા
55 દીનું વેકેશન હોય ને ઉનાળાનું, ઈ વહી ગયું પ્લાનિંગમાં પ્લાનિંગમાં.
હા,
તો એ તો જવાય એમ જ ન.
1.5 મહિનાનું વેકેશન એમને વહી ગયું. આ ચોટીલા બાજુમાં હે તોય ન જવાનું.
ના ના, આ વેકેશનમાં તમારે ક્યાંક જવું જ છે, પાકું છે, 100% જાશું અને આપણો Vlog બનાવશું. ગાઈસ, મારા મમ્મી છે ને અવળી ઉંમરે જમવાનું હારે છે અને અમારા દીદી જો અહીંયા મજા કરે છે, મજા.
કઈ મજા ના કરતા હોય.
અને મારા મમ્મી જો હા, અને જો સરસ મજાની ભીંડાની સબ્જી બનાવી નાખી છે, એકદમ કલરફુલ.
બધા કામ કરે, તું ચોપલાઈ કરે એક ધારો.
તો દીદી, તને ભાવશે કે નહીં ભાવે તીખું?
મને તો ભાવશે જ.
તને ભાવશે મમ્મી?
અમને તો બધું ભાવે બધા.
ભાઈ, ચટાકેદાર સબ્જી બનાવી નાખી છે, તો હાલો જમી લઈએ હવે, રાહ નથી જોવી, જમી અને હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ.
ખમાતું નથી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.
હવે શાક બેસી ગયો ની.